આવતીકાલે રાજ્યમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી થશે. મહેસાણામાં પતંગ બજારમાં લોકોની ભારે ભીડ જામી છે. પતંગના ભાવમાં દસથી વીસ રૂપિયાનો વધારો. પતંગ રસિયાઓમાં ખરીદીને લઈને સારો ઉત્સાહ દેખાયો. આવતીકાલે સારો પવન રહે તેવી લોકોને આશા છે. આ વખતે પતંગ દોરીના ભાવમાં વધારો નોંધાયો.
આવતીકાલે makar sankranti છે, uttarayan કહી શકાય. uttarayan જે છે તે યુવા રસિકો સાથે તમામ વયના લોકો માટે એક જે છે તે ઉત્સાહ સાથે લોકો મનાવતા હોય છે. uttarayan હર્ષભેરની ઉજવણી થતી હોય છે. ત્યારે હાલ આપણે મહેસાણાના પતંગ બજાર ખાતે ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો કે મહેસાણાના ફુવારા વિસ્તારમાં પતંગ બજાર ભરાયું છે. ગરાગી તો કહી શકાય સવારથી મધ્યમ જોવા મળી રહી છે, પરંતુ એકંદરે પબ્લિક જે છે હાલમાં બજારમાં આવી રહી છે, પતંગ દોરીની ખરીદી જે છે તે કરી રહી છે. ત્યારે આપણે અહીંયાના વેપારીઓ સાથે પણ વાત કરીશું, કયા પ્રકારની પરિસ્થિતિ જે છે તે. શું કહેશો વડીલ, આ વખત ગયા વર્ષની સરખામણીમાં આ વખતે પતંગ દોરીના ભાવમાં શું તફાવત છે?
એ તો એ જ ભાવ છે, રેગ્યુલર છે. એકસો દસ રૂપિયા તો આ વખત એકસો દસ એકસો ત્રીસ રૂપિયા ભાવ છે પતંગનો, એકસો ચાલીસ રૂપિયા.
પતંગના વેપારમાં હાલ કેવો માહોલ જોવા મળી રહ્યો છે, લોકોમાં ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
સારો છે, સારો છે. હતા ગરાગીમાં સારી છે. હા.
બિલકુલ. કાકા, શું કહેશો, શું લેવા આવ્યા છો?
એ બોલતા નહીં ભાવ.
વડીલ, આ જોઈ શકો છો જે પ્રકારે લોકો અહીંયા કેમેરા સમક્ષ તો બોલવા ના, પણ બીજી તરફના પણ દ્રશ્યો આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકો અહીંયા હાલમાં પતંગ દોરીની ખરીદી કરવા આવી રહ્યા છે. શું કહેશો, કેવો ઉત્સાહ ઉત્તરાયણની ખરીદી?
ઉત્સાહ આ વખતે થોડો ઓછો લોકોમાં દેખાય. અત્યારે કોઈ પતંગ જ ઉડતા નહીં, પણ આ લોકોનો ધંધો જે બારે માસ કરતા અમને ચાલે અત્યારે.
બિલકુલ નહીં. શું કહેશો તમે, ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે કેવો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યા છે, પબ્લિક કેવી બહાર આવી રહી છે?
ઉત્સાહ તો સારો છે પબ્લિકને, પણ હવે પવન સારો રહે તો વધારે મજા આવે. નહીં તો ઉત્સાહ તો હાલ તો બધી પબ્લિક ખરીદીમાં સારી છે, એટલે પવન સારો રહે તો બધાને મજા આવે.
ગત વર્ષ કરતાં મોંઘવારી તો નથી, પતંગ દોરીમાં ભાવ વધારો છે?
મોંઘવારી તો વધવાની જ ને, દર વર્ષે થોડી થોડી મોંઘવારી વધે જાય, પણ uttarayan તો બધા મનાવે જ છે. દિવાળીમાં મોંઘવારી હોય, ઉત્તરાયણમાં હોય, હોળીમાં હોય, પણ બધા તહેવાર તો કરવાના જ.
બિલકુલ. પતંગો બતાવીશ આપને, અવનવી વેરાયટીઓ જે છે તે પતંગની હાલમાં બજારમાં ઉપલબ્ધ છે. દોરી માંજાથી લઈને અલગ અલગ પ્રકારના વિવિધ જે છે તે ડિઝાઇનોવાળા પતંગ જે છે તે હાલમાં પતંગ બજારમાં ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે મુખ્ય વાત કરીએ તો ગત વર્ષની સરખામણીમાં ક્યાંક નોમિનલ ભાવ વધારો હાલમાં જોવા મળી રહ્યો છે, પરંતુ લોકો એક ઉત્સાહ સાથે જે છે તે પતંગની ખરીદી ખરીદી કરી રહ્યા છે. ભાવ વધારો તો હોય છે, પણ uttarayan તો મનાવવાની જ હોય તે પ્રકારની વાત પણ જે છે પતંગ રસિકો કરી રહ્યા છે. હાલમાં મહેસાણાના પતંગ બજારોમાં જે છે તે આંશિક જે છે તે લોકોની ભીડ પતંગ દોરીની ખરીદીમાં જોવા મળી રહી છે. Tejas Dave, Zee media, Mehsana.